PADRA પ્રમુખસ્વામી ટાઉનહોલ ખાતે દિવ્યાંગ અને વરિષ્ઠ નાગરિકો માટે સાધન સહાય કેમ્પ નોંધણી કાર્યક્રમ યોજાયો. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકો માટે પ્રગટાવેલ સન્માનપૂર્ણ જીવન માટેના સેવા યજ્ઞની જ્યોતને વધુ પ્રજ્વલિત કરવાનો સંકલ્પ કર્યો છે, ત્યારે પાદરામાં દિવ્યાંગ અને વરિષ્ઠ નાગરિકો માટે સહકાર ઉપકરણોના પરીક્ષણ માટે નોંધણી camp Indian Oil Corporation, Gujarat Refinery, વડોદરાના સીએસઆર હેઠળ તથા જિલ્લા વહીવટીતંત્ર અને ભારતીય કૃત્રિમ અંગ નિર્માણ નિગમના સહયોગથી યોજાયેલો હતો. આ કેમ્પમાં પાદરા તાલુકામાંથી મોટી સંખ્યામાં દિવ્યાંગ અને વરિષ્ઠ નાગરિકોએ લાભ લીધો. સાથે બે દિવ્યાંગ નાગરિકોને એમની યોગ્યતા અનુસાર નોકરી આપવી જોબ ઓર્ડર આપ્યા. આ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, આઈઓસીએલ કંપની અને જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિશ્રીઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા. દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકોને નોંધણી માટે કોઈ તકલીફ ના પડે તે માટે પણ લોકો સેવકો ખડેપગે રહ્યા હતા.
પાદરા તાલુકાના દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકો માટે તેમને લગતી સાધન સહાયનો આજે કેમ્પ આઈઓસીએલના માધ્યમથી પાદરા ટાઉન હોલ ખાતે રાખવામાં આવેલો છે. આ દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકોને તેમની જરૂરિયાત મુજબ સીએસઆર ફંડમાંથી સાધનો આપવામાં આવશે. સાથે સાથે આ દિવ્યાંગજનો એ પોતે પણ પોતાના પગ ઉપર ઊભા થવા માગે છે. તેઓ મહેનત કરીને આર્થિક કમાણી કરવા માગે છે, તો તેમને એવા બે દિવ્યાંગોને અમે તેમના લાયક નોકરી લગાવી છે. અને આ તમામ દિવ્યાંગજનો એ પોતે આ સમાજ પોતાના માટે તો ખરું જ, પણ સાથે સાથે સમાજ માટે પણ કંઈક કરી બતાવવા માગે છે, એવો જુસ્સો આજે તેઓમાં જોવા મળ્યો છે. આ પ્રમાણેના કેમ્પ અગાઉ અમે સર્ટિફિકેટ માટે કર્યા છે, આજે સાધન સહાય માટે કર્યા છે અને ભવિષ્યમાં તેઓની સહાય માટે અમે આવા પ્રકારના કેમ્પ યોજતા રહીશું.